ગત 1 માર્ચથી અમૂલ ડેરી દ્વારા દૂધના 1 લીટરે હાલ તોતિંગ ભાવ વધારો કર્યા બાદ સુમુલ ડેરી દ્વારા પણ 1 લીટરે દૂધ પર 2 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. સુમુલ ડેરી દ્વારા દરરોજ 12 લાખ લીટર દૂધનું વેચાણ કરવામાં આવે છે, જેથી સુરત તથા તાપી જિલ્લાના લાખો ગ્રાહકો પર તેનો બોજો ઉમેરાશે. સુમુલ ડેરી દ્વારા દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો ઝીકાયો છે. દક્ષિણ ગુજરાતની પ્રખ્યાત એવા સુમુલ ડેરી દ્વારા વર્ષ 2019ના ડિસેમ્બર મહિનામાં દૂધના ભાવમાં વધારો કરાયો હતો. જો કે 18 મહિના એટલે કે દોઢ વર્ષ બાદ ડેરી દ્વારા દૂધના ભાવમાં ફરી ગત 20મી જૂનના રોજ પ્રતિ લીટરે 2 રૂપિયા ભાવ વધારો કરાયો હતો. ફરી 9 મહિના બાદ સુમુલ ડેરી દ્વારા પ્રતિ લીટર દૂધના ભાવમાં 2 રૂપિયાનો તોતિંગ વધારો કરાયો છે. સુમુલ ચેરમેન માનસિંહ પટેલ કહે છે, ટ્રાન્સપોર્ટેશન સહિત અનેક વસ્તુના ભાવમાં સતત વધારો થયો છે. તો બીજી તરફ અમૂલ ડેરી દ્વારા પણ 1 માર્ચના રોજ દૂધમાં ભાવ વધારો કરાયો છે. દૂધની કોથળી પર ભાવ છપાયેલ જૂની પ્રિન્ટ પડી હતી, તે પૂરી થયા બાદ ભાવ વધારો કરાયો છે. વધુમાં એક સપ્તાહ પહેલા સુમુલે પશુપાલકોને કિલો ફેટ દીઠ 20 રૂપિયાનો વધારો આપ્યો હતો. દક્ષિણ ગુજરાતના 2.50 લાખ પશુપાલકોને તેનો લાભ મળ્યો હતો. ગાયના ફેટમાં કિલો દીઠ રૂપિયા 680 હતા, જે વધીને 700 કરવામાં આવ્યા છે. જ્યારે ભેંસના દૂધના કિલો ફેટે રૂપિયા 695 હતા, તેમાં રૂપિયા 20નો વધારો થતાં રૂપિયા 715 થયા છે. આગામી દિવસોમાં દૂધ સિવાયના સુમુલના અન્ય પ્રોડક્ટ પર પણ નજીવો ભાવ વધારો થવાની શક્યતા રહેલી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.